હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી and welcome to my vlog. અને જુઓ, આજે આપણે છે ને એક મસ્ત મસ્ત બનાવવાનું છે બિસ્કિટમાંથી, હાઇડ એન્ડ સીક બિસ્કિટ છે એમાંથી. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી નવા વિડીયાની તમને તરત જાણ થઈ જાય. અને જુઓ, તમે ઓળખી જ ગયા હશો કે હું શું બનાવવાની છું એ જોઈ લ્યો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ, જો મેં છે ને ફ્લિપકાર્ટમાંથી એક ચોપિંગ બોર્ડ મગાવ્યું હતું. જો હું તમને બતાવું. મને જ્યારે મેં આનો ફોટો જોયો તો મને એમાં તો બહુ મોટું લાગ્યું હતું, એટલે મેં મગાવી લીધું હતું. પરંતુ જ્યારે આવ્યું ત્યારે બહુ નાનું પડે છે. એક નાની તપેલી સમાય એવડું, અથવા તો કોઈ શાકભાજી કે આપણે સુધારે તો એક શાકભાજી સુધારીને બીજું એની ઢગલી કરી હોય તો બીજું અહીંયા પડખે સુધારવામાં બહુ તકલીફ પડે એવું છે. પછી મને એમ થયું કે હવે શું કરવું, અને આટલું નાનું છે તો 200 રૂપિયાનું આવ્યું હતું. અને પછી વર્ષો જૂનો મારી પાસે પાટલો હતો, જોઈ લો. આ પેલા રોટલી વણવાનો પાટલો હતો, જ્યારે હું ટિફિન સર્વિસ કરતી ત્યારે. તો મને આઈડિયા આવ્યો કે આ જે પાટલો છે એમાંથી હું ચોપિંગ બોર્ડ બનાવું. એ આ ચોપિંગ બોર્ડ છે એમાં તમે જુઓ, આ સાઈડ કાણા ને એવું છે, થોડું તૂટેલું છે, પરંતુ આ એક સાઈડ બહુ મસ્ત છે. તમે જોઈ લો, લીસી લીસી એકદમ છે ને. તો મને થયું કે આ એકદમ મોટું અને સરસ થઈ જશે, કારણ કે જો આની જુઓ થિકનેસ અને આની જુઓ તમે, છે ને, આ એકદમ પાતળું છે અને આ બહુ જુઓ મસ્ત છે. તો ચાલો, આ એમનેમ જ છે, તો મને થયું આની ઉપર વાર્નિશ મારી દઈએ તો આ ટકાઉ અને મજબૂત થઈ જાય અને આપણે જે કંઈ ચોપ કરવું હોય તો એમાં મજા આવે એટલા માટે. તો ચાલો હવે આના પર વાર્નિશ મારી દઈએ.
મારી પાસે આ જે વાર્નિશ છે એનો ડબ્બો પડ્યો જ હતો, તો મેં એ ચોપિંગ બોર્ડ ઉપર વાર્નિશ કરી દીધું અને આને આપણે 2 દિવસ સુકાવા પણ દેવું જોશે. પછી આપણે જે રેસીપી બનાવશું એમાં કામ લાગશે અને ત્યાં સુધી આને સુકાવા દઈશું. અને આ વાર્નિશ કરવાથી છે ને લાકડાની ઉંમર પણ વધી જાય છે, કે લાકડું એકદમ મસ્ત જ છે. અને આજે જો મેં લઈ લીધા છે હાઇડ એન્ડ સીક બિસ્કિટ અને આપણે એક બિસ્કિટમાંથી એક નવી જ રેસીપી બનાવશું. તો જુઓ, પહેલાં તો હું તમને અમારે જે બહાર વરસાદ વરસે છે ને એ બતાવી દઉં, કારણ કે આજે વરસાદ બહુ છે. અને જુઓ છે ને પાણી આવેલું જઈશ અને મારા મમ્મી ને પપ્પા બેસી ગયા છે. અને અત્યારે હું તમને યાદ કરાવી દઉં, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયોને શેર પણ કરજો.
તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો અને મને સપોર્ટ કરજો.
હવે જો આપણે જે બિસ્કિટ લીધા છે ને, એને આપણે એક મિક્સરના જારમાં લઈ લઈશું અને ભૂકો કરી લઈશું. જોકે એટલા બધા નહીં અમાય, ભૂકો વધી જાય તો અને સરખા પીલાશે નહીં. તો આપણે સૌથી પહેલાં તો ક્રશ કરી લઈએ. અને આ રીતે જુઓ, એક પણ બિસ્કિટ આખું ન રહે એ રીતે ભૂકો કરી લેવાનો. અને મેં અહીંયા બધા જ બિસ્કિટનો ભૂકો કરી લીધો છે અને એક વાસણમાં લઈ લીધો છે. અને આપણે જે પહેલાં ચોપિંગ બોર્ડમાં વાર્નિશ કર્યું હતું ને, એ વાર્નિશ પણ આજે 2 દિવસ થઈ ગયા છે અને સુકાઈ ગયું છે. તો જુઓ, એકદમ સરસ થઈ ગયું, હાથમાં ચોટતું પણ નથી. અને આ સાઈડ મેં એમનેમ જ રાખી છે, એક જ સાઈડ વાર્નિશ કરેલું છે અને હાથમાં પણ નથી લાગતું. તો મને થયું ચાલ આજે રેસીપી બનાવું છું, તો આ કહેવાય ને શુભ કામની શરૂઆત કંઈક મીઠાથી કરવી જોઈએ, તો કેક બનાવીને જ કરી લઉં. જોકે એક વિડીયો તો આવી ગયો હશે આ ચોપિંગ બોર્ડનો, પરંતુ આગળ પાછળ મુકાણો છે એટલા માટે. તો હવે આપણે એમાં દૂધ લઈ લેશું. અને દૂધ મારે ફ્રીજમાં હતું અને અચાનક છોકરાએ કીધું કે મમ્મી કટોરી કેક બનાવને, તો મેં દૂધને ગરમ કર્યું, કારણ કે દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તો જ સારું એટલા માટે. તો મેં ગરમ દૂધ લઈ લીધું છે અને એમાં નાખી દીધું છે. અને તમે આ જ્યારે આપણે દૂધનું મિશ્રણ કરીને ત્યારે એકદમ આમ ગોળ જ ફેરવવાનું એક જ ડિરેક્શનમાં, તો જે મસ્ત બને છે. અને હવે મારે ઘી પણ લેવાનું છે, તો ઘી પણ ગરમ કરવું પડશે, કારણ કે અચાનક બનાવવું હોય, કંઈ તૈયારી ન હોય તો પછી આવી રીતના પણ તમે બનાવી શકો. અને ઘી જામેલું હતું તો ઘીને પણ ગરમ કરીને જ નાખ્યું છે. અને આ રીતે એક જ ડિરેક્શનમાં હલાવશું ને એટલે એકદમ ફ્લફી તૈયાર થઈ જશે. અને પછી એને આપણે છે ને 10 મિનિટ રાખી દઈશું. અને પછી જો આ છે બેકિંગ પાવડર, અને બેકિંગ પાવડર તો જ કામ કરે છે જ્યારે એના પર કોઈ ખટાશ નાખવામાં આવે. તો એના માટે મેં અહીંયા 1 ચમચી એક દહીં પણ નાખી દીધું છે. અને આ કટોરી કેક છોકરાઓને બહુ જ ભાવશે, તો તમે જરૂર બનાવજો. આમાં તમે સૂકો મેવોને પણ નાખી શકો.
અને જુઓ, આ રીતે આપણે કુકર કે તપેલામાં કે નથી, કડાઈમાં બનાવવાના છીએ આ વખતે. તો જો આ મેં વાટકીઓ ભરી લીધી છે બધી, આપણું જે મિશ્રણ હતું એની. અને જુઓ, આ મેં નિમક નીચે નાખી દીધું છે. પછી ઉપર એક વાસણ રાખી અને એમાં કે આ જે કટોરી છે આપણી કેકની એ મૂકી દીધી. અને આ જ રીતે જુઓ, આપણી કેક પણ તૈયાર થઈ ગઈ છે. જુઓ, એકદમ છે ને ફૂલી ગઈ હોય એવી. અને મેં છે ને જો આ રીતે હમણાં આ રીતે જે આપણે તૂટી ફૂટી હોય ને ઉપરથી નાખી અને પ્રેસ કરી દીધી છે તોય થઈ ગઈ છે. કારણ કે જ્યારે ગરમમાં આપણે તૂટી ફૂટી નાખીએ તો એ સ્વાદમાં થોડી ઓલી પોચી એકદમ થઈ જાય છે, એટલે ઓલી લાગે છે અને આનો સ્વાદ પણ એકદમ મસ્ત આવે છે. અને તળિયે બેસી જાય એના કરતાં આ રીતે ઉપરથી પ્રેસ કરી દીધી છે તો પણ સરસ થઈ છે. તો જુઓ, થઈ ગઈ છે આપણી હવે કટોરી કેક તૈયાર.